મંત્રી અમિત શાહ અમદાવાદ આવ્યા. આવતીકાલે અમિત શાહ રોડ શો અને ચૂંટણી પ્રચાર કરવાના છે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં પ્રચાર માટે બેઠક કરશે. અમિત શાહ આજે કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે ચર્ચા કરશે. તો આવતીકાલે ગાંધીનગર લોકસભા બેઠક પર રોડ શોનું આયોજન કરાયું છે. અમિત શાહ રોડ શો યોજીને જાહેર સભા પણ સંબોધશે. 19 એપ્રિલે ગાંધીનગર લોકસભા બેઠક પર નોંધાવશે ઉમેદવારી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવ્યા છે. આવતીકાલે અમિત શાહ રોડ શો અને ચૂંટણી પ્રચાર કરશે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં પ્રચાર માટે તેઓ બેઠક કરશે. અમિત શાહ આજે કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે ચર્ચા કરશે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, જણાવશો કે આવતીકાલે ગાંધીનગરમાં લોકસભા બેઠક પર રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, કેવી તૈયારીઓ?
જી બેન, ચોક્કસથી જે રીતે લોકસભાની ચૂંટણી હવે નજીક જ છે, મતદાન પણ થવાનું છે, ત્યારે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહ આજે બપોરે 12 કલાકની આસપાસ તેઓ ગાંધીનગર અમદાવાદ પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ સીધા જ ગાંધીનગર મુખ્ય કાર્યાલય ખાતે, મધ્યસ્થ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. અને ત્યારબાદ હાલની અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે તેઓ પોતાના નિવાસસ્થાને ગયા છે. મહત્વની વાત કરવામાં આવે તો આજના દિવસે તેમના જાહેર કોઈ પણ કાર્યક્રમ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આંતરિક બેઠકો અને સંકલન બેઠકો હોય તેવી પણ વાત સામે આવી રહી છે. સાથે જ આવતીકાલની વાત કરવામાં આવે તો આવતીકાલે અમિત શાહ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં બે થી વધુ રોડ શો કરશે. પહેલો રોડ શો સવારે 8 વાગે સાણંદથી શરૂ થશે અને ત્યારબાદ કલોલથી સાબરમતી વિધાનસભા બેઠક ઉપરથી, નારાયણપુરા બેઠક ઉપરથી રોડ શો કરશે. આ ઉપરાંત મહાસભાની વાત કરવામાં આવે તો સાંજે વેજલપુર વિધાનસભામાં પણ એક રોડ શો કરવામાં આવશે અને ત્યારબાદ મહાજંગી સભાનું પણ આયોજન ગાંધીનગર લોકસભા વિસ્તારમાં કરવામાં આવ્યું છે. જી
જી બિલકુલ પાર્થ, આભાર.